નમસ્કાર મિત્રો, રાજકોટ કોઠારીયા રોડ ઉપર સુતેલા હનુમાનજીનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં સુતેલા હનુમાનજીની અદ્ભુત મૂર્તિ આવેલી છે. દરરોજ અસંખ્ય ભક્તો અહીં દાદાના દર્શન કરવા માટે આવે છે. દર મંગળવારે અહીં ભક્તોની ખૂબ ભીડ હોય છે. ઘણા ભક્તો હનુમાન દાદાની માનતા પૂરી કરવા માટે અહીં આવે છે. શનિવારે પણ ભક્તોની ખૂબ ભીડ હોય છે અને શનિવારે રાત્રે સુંદરકાંડના પાઠ અને ભવ્ય કીર્તનનો પણ કાર્યક્રમ અહીં રાખેલો હોય છે. વહેલી સવારથી જ દાદાના દર્શન ખુલી જાય છે, જે રાત્રિના 9 વાગ્યા સુધી હોય છે. બપોરે 12થી 4 મંદિર બંધ હોય છે. તમે પણ રાજકોટ આવો ત્યારે સુતેલા હનુમાનજીના દર્શન કરવા માટે અચૂક આવજો. અને હા મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને હા, તમે આ ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય ખંભલામાં, જય દ્વારકાધીશ, મહાદેવર, જય શ્રી રામ. Thank you.